ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાંથી ઓવરફ્લો પાણી સાબરમતી નદીમાં છોડાતા નદી બંને કાંઠે વહેતી થઈ છે. ઘોડાપુર આવેલા સાબરમતીના કાંઠે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે કુદરતી નદીના પાણીથી શિવલિંગનો અભિષેક થઈ રહ્યો છે. રવિવાર હોવાને કારણે મોટી સંખ્યામાં મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાઓમાંથી ભક્તો સપ્તેશ્વર દર્શનાર્થે ઉમટ્યા હતા. નદીના પાણીથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસે નદી કાંઠે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. કુદરતી સૌંદર્ય સાથે સાબરમતી કિનારે સપ્તેશ્વર ધામમાં શ્રદ્ધાળુઓએ વિશેષ ભક્તિનો આનંદ માણ્યો હતો.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઈડરમાંથી પસાર થતી સાબરમતી જે નદી છે તેની અંદર ઘોડાપુર આવ્યું છે. નદી જે છે તે બંને બાજુમાં વહેવા લાગી છે. હાલ ઇન્ડિયાની ટીમ જે છે તે ઈડરના જે સપ્તેશ્વર પાસે જે નદી આવેલી છે ત્યાં આગળ આવી છે અને આપ જે પ્રમાણેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે બંને કાંઠે જે નદીનું પાણી છે તે વહી રહ્યું છે. ખાસ કરીને આજે છે તે યાત્રાધામ તરીકે જાણવું છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. સાથે જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે આ સપ્તેશ્વર મહાદેવ છે. શ્રાવણ માસમાં મોટાભાગે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે અને ખાસ કરીને ભાદરવા માસમાં પણ આવતા હોય છે. ગણેશ ચતુર્થી હોય કે પછી દશામા વ્રત, અહીં મોટી સંખ્યામાં લોકો શ્રદ્ધાથી આવતા હોય છે. અને હાલ જે પ્રમાણે પાણી જે છે તે સાબરમતી નદીની અંદર છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાં જે 6 દરવાજા ખોલવામાં આવ્યા છે તેનું પાણી જે છે તે આ નદીની અંદર બે કાંઠે વહી રહ્યું છે. ખાસ કરીને જે શ્રદ્ધાળુઓ છે મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને સ્થાનિક પોલીસ જે છે તે લોકો પણ સાવચેતીના પગલાં રાખી રહ્યા છે. કોઈ અનિચ્છિત બનાવ ન બને તે માટે ખાસ કરીને પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બી ઇન્ડિયા, Dighesh Kadiya, Sabarkantha.